નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. કોઈ પણ ફરસાણ સાથે ખાઈ શકાય કે લંચમાં લઈ શકાય તેવી કાચી કેરીની ચટણી બહુ જલ્દી બની જાય છે અને આજે આપણે બનાવવાના છીએ કાચી કેરીની ચટણી. કાચી કેરીની ચટપટી ચટણી બનાવવા માટે અહીં મેં ત્રણસો ગ્રામ કાચી કેરી લીધી છે. કાચી કેરી તમે કોઈ પણ લઈ શકો છો. તેને ધોઈ લીધી છે અને હવે તેની આપણે છાલ ઉતારી લઈશું અને છાલ ઉતારીને આપણે નાના નાના ટુકડા કરી લઈએ. ટુકડા કરી અને હું તમને બતાવું છું. છાલ અને ગોટલી કાઢી અને આપણે ટુકડા કરી લીધા છે. આવા આપણે મીડિયમ સાઇઝના ટુકડા કર્યા છે. એક મોટો વાટકો ભરીને ટુકડા થયા છે. આપણે આ માપ પ્રમાણે ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું. કેરીના ટુકડાને હવે બાફવાના છે. તેના માટે મેં કઢાઈમાં પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે ટુકડા ઉમેરી દઈએ. અહીં મેં બે નાની વાટકી પાણી ઉમેર્યું છે અને બાફવાની સાથે આપણે અડધી ટીસ્પૂન મીઠું નાખી દઈએ. મીઠાને હલાવી લઈએ અને હવે આપણે બફાવા દઈએ, ઢાંકી દઈએ. પાંચ મિનિટ પછી આપણે ખોલીએ. જોઈ શકાય છે કલર ચેન્જ થઈ ગયો છે અને ટુકડો આપણે ચેક કરી લઈએ. જોઈ શકાય છે ટુકડો ભંગાઈ રહ્યો છે, એટલે કેરી સારી રીતે બફાઈ ગઈ છે. પાંચ મિનિટમાં બફાઈ ગયા છે આ ટુકડા, નથી વાર લાગી જરાય. ગેસને આપણે બંધ કરી દઈએ અને હવે આ બધું કેરીના ટુકડા અને મિશ્રણને આપણે ઠંડુ થવા દઈએ અને ઠંડુ થયા પછી આપણે પીસી લેશું. પાણી સહિત જ આપણે પીસવાનું છે. ઠંડા થઈ ગયા પછી કેરીના ટુકડાને આપણે પાણીના મિશ્રણ સાથે જ પીસી લીધા છે. હવે આપણે ગાળી લઈએ. ગાળીશું એટલે સરસ લીસું થાય, એટલે જો કટકા કે રહી ગયા હોય ને તો એ દૂર થઈ જાય. કેરીના ટુકડાનું મિશ્રણ ઠંડુ થઈ ગયા પછી આપણે પીસી લીધું છે અને પીસ્યા પછી જો આ રીતે ગાળી લીધું છે તો આ રીતે નાના નાના ચંક્સ રહ્યા છે, એટલે ગાળવું જરૂરી છે. જો ફાઇન પ્યુરી તૈયાર થઈ ગઈ છે. હવે એક કઢાઈ લીધી છે અને તેની અંદર એક નાની ચમચી તેલ ઉમેરેલું છે. ગેસને આપણે શરૂ કરીએ. તેલ ગરમ થાય એટલે આપણે વરિયાળી એડ કરી દઈએ. વરિયાળીને આપણે તતડવા દઈએ. વરિયાળી તતડી ગઈ છે. હવે આપણે એડ કરી દઈએ આ પ્યુરી. વધેલા મિશ્રણની સાથે આપણે એક વાટકી પાણી ઉમેરેલું છે, તેને પણ એડ કરી દઈએ. ગેસને આપણે ફાસ્ટ કરીએ, ચલાવતા રહીએ. મિશ્રણ જેવું ઉકળવા માંડે એટલે આપણે અડધી વાટકી ખાંડ ઉમેરી દઈએ અને પા વાટકી ગોળ, બંને મિક્સ ઉમેરીશું એટલે સરસ સ્વાદ આવશે. ગોળ અને ખાંડ એકલા ગોળમાં પણ કરી શકાય અને એકલા ખાંડમાં પણ કરી શકાય. ગોળ ખાંડને આપણે ઓગળવા દઈએ. હવે એડ કરીએ આપણે મસાલા. અડધી ચમચી સંચળ પાવડર. મીઠું આપણે નાખ્યું છે એટલે એ માપ પ્રમાણે સંચળ ઉમેરવાનું છે, અને સંચળ પણ ખારું હોય છે, એક પ્રકારનું મીઠું જ છે. એક ચમચી શેકેલા જીરાનો પાવડર. ફરીથી મિક્સ કરીએ. જો ગોળ અને ખાંડ ઓગળવા માંડ્યા છે. હવે એડ કરીએ અડધી ચમચી સૂંઠનો ભૂકો અને બે ટેબલ સ્પૂન કાશ્મીરી મરચાંની ભૂકી. તીખું પણ નહીં થાય અને કલર સરસ આવશે. બધું સારી રીતે મિક્સ થવા દઈએ.
બધા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે, જોઈ શકાય છે. અને ચટણીનું મિક્સર ઘાટું પણ થઈ રહ્યું છે. હવે તમારે કેટલી ઘાટી રાખવી છે તેના પર ડિપેન્ડ છે. જો તમારે વધારે સમય સ્ટોર કરવી હોય, બે મહિના સુધી કે ત્રણ મહિના સુધી, તો બધું પાણી મોટે ભાગે ઉડાડી દેવાનું. પણ તાજી ખાવી હોય તો આ રીતે આટલી લિક્વિડી રાખી શકાય. તમારી પસંદ ઉપર આધાર છે કે કેટલી તમારે ઘાટી કે આછી રાખવી. અને આ ચટણી ભજીયા, બટેટાવડા, સમોસા અને જમવા સાથે પણ લઈ શકાય છે. રોટલી, ભાખરી, પરોઠા સાથે બહુ સરસ લાગે છે. અને અત્યારે કેરીની સિઝન છે એટલે બનાવીને રાખી દીધી હોય તો ઘણા દિવસ સુધી બગડતી પણ નથી. એકદમ સરસ ચટપટી ચટણી બનીને તૈયાર છે. લીલી ચટણી, આમચૂરની ચટણી કે આંબલીની ચટણી કરતાં અલગ જ પ્રકારે બનતી અને કેરીની સિઝનની કાચી કેરીની ચટપટી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.